પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના વડોદરા જિલ્લાના એક પરિવાર માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. ગરીબ પરિવારે આણંદ સ્થિત પલ્સ કાર્ડિયાક હોસ્પિટલમાં હૃદય રોગની સર્જરી કરાવી હતી. હૃદય રોગની સારવાર નિઃશુલ્ક થઈ જતા પરિવારે પ્રધાનમંત્રીનો તેમજ હોસ્પિટલ પ્રશાસનનો આભાર માન્યો હતો.
હાર્ટ એટેક ચાલુ હોવાના કારણે એમને ઇમરજન્સીમાં એન્જિયોગ્રાફી કરવાનું કીધું અને આપણે જાણીએ છીએ કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ એમની એન્જિયોગ્રાફી કરવામાં આવી અને એલએડી એટલે કે એક નસમાં એમને સ્ટેન્ટ મૂકવામાં આવ્યો. 90% બ્લોકેજ હતો અને ત્યાં લોહીનો ગઠ્ઠો પણ જામેલો હતો. 34 વર્ષની ઉંમરમાં જ એમને એટેક પડ્યો અને એમની સફળતાપૂર્વક એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી. એમનું પીએમ જયનું જે કાર્ડ હતું એ યોજના હેઠળ થયું અને તદ્દન નિઃશુલ્કપણે થયું. નોર્મલી અમે એક સ્ટેન્ટમાં જે પ્રાઇવેટ હોસ્પિટલમાં કરીએ ત્યારે એ ખર્ચ 1.5 લાખ જેટલો થતો હોય છે, કે જે પીએમજે યોજનામાં નિઃશુલ્કપણે કરવામાં આવ્યો છે.